વડોદરા શહેરમાં ફરી એકવાર રોડ કામોને લઈને પ્રશ્નો ઊભા થયા છે. કારેલીબાગ સ્વિમિંગ પુલ તરફ જતો મુખ્ય માર્ગ, જે લખોટી ગગડે તેવો સ્લીપરી રોડ તરીકે ઓળખાય છે, ત્યાં તંત્ર દ્વારા રીસર્ફેસિંગ અને ડામર નાખવાની કામગીરી હાથ ધરાઈ છે. ખાસ વાત એ છે કે આ રોડ માત્ર છ મહિના પહેલા જ બનાવાયો હતો. હવે ફરી પોલિશ કરી ડામર પાથરતા નગરસેવકો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ કમાવાનો ઘાટ ઘડ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આ મુદ્દે તંત્ર સામે તીખા શબ્દોમાં પ્રહાર કર્યો હતો. તેમનું કહેવું છે કે શહેરમાં અનેક રસ્તાઓ પર ખાડા પડી ગયા છે, લોકોના કમરના મણકા ખસી ગયા છે, વાહનો બગડી રહ્યા છે, ત્યારે પહેલાં ત્યાં કામ કરવાની જરૂર છે, પરંતુ જ્યાં તાત્કાલિક કામની જરૂર નથી એવા રસ્તા પર ફરીથી ડામર પાથરાઈ રહ્યો છે. એથી સ્પષ્ટ થાય છે કે અહીં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની કમાણીનો ખેલ ચાલી રહ્યો છે.
વડોદરા શહેરનો કારેલીબાગ સ્વિમિંગ સ્વિમિંગ પુલ જતો આવતો આ મુખ્ય રોડ છે. આ રોડ લખોટી ગગડે જેવો રોડ છે. છ મહિના પહેલાં જ બનાવ્યો છે, પરંતુ અત્યારે આ કાળી પાલિશ કરીને, પોલિશ કરીને ક્યાંક કમાવાનો તરકટ કોન્ટ્રાક્ટર, અધિકારી અને નગરસેવક કરી તેવું અહીંયા ફલિત થયું છે. આ જ વોર્ડની અંદર અસંખ્ય ખાડા ટેકરા પડેલા છે, તે પૂરવાની જરૂર છે. જનતા વેરો ભરે છે, વેરાનું વળતર મળ્યું છે, એની જગ્યાએ કળતર મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જો જનતા હવે જેમ વાતાવરણ બદલાય છે, સિઝન બદલાય છે, હવે રાજકારણની પણ સિઝન બદલાય છે. જો જનતા નિશાસા નાખશે તો તમારી સીટો પણ હાલી જશે. તો જનતા જ્યારે વેરો ભરતી હોય તો વેરાનું વળતર આપો, કળતર નહીં. અને આવા ખોટા ખર્ચા બંધ કરો. અત્યારે જે ખાડા ટેકરા છે ત્યાં કામ કરવાની જરૂર છે. તમે અહીંયા પાલિશ કરીને, પોલિશ કરીને જે કમાવાની રચના કરી છે, કમ કમાઈ લો, પરંતુ વડોદરા શહેર જ્યારે વેરો ભરતી હોય જનતા, તો વડોદરા શહેરના આ જ વોર્ડમાં અસંખ્ય ખાડા છે, પૂરવા અમારી માંગ છે.